ગુજરાતના રાજકોટ ખાતે ગેમઝોનમાં થયેલી આગની દુર્ઘટના બાદ વડોદરા મહાનગરપાલિકાના તંત્રએ વડોદરા શહેરમાં કાર્યરત તમામ ગેમઝોનને તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવ્યા. ગુજરાતના રાજકોટ ખાતે ગેમઝોનમાં થયેલી આગની દુર્ઘટના બાદ વડોદરા મહાનગરપાલિકાના તંત્રએ વડોદરા શહેરમાં કાર્યરત તમામ ગેમઝોનને તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવ્યા હતા. Fire safety, building utilization certificate જેવી અનેક બાબતોને લઈને કાર્યવાહીનો દોર પણ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે આજે ગેમ ઝોન પુનઃ શરૂ કરવા માટેની રજૂઆત અર્થે વડોદરાના ગેમ ઝોન સંચાલકો મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને મળવા પહોંચ્યા હતા, જ્યાં chief fire officer, station fire ઓફિસરની હાજરીમાં રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત બાદ સંચાલકો પ્રતિક્રિયા આપવાનો ટાળતા જોવા મળ્યા હતા. જો કે બેઠકમાં શું ચર્ચા છે અને તેનું વલણ છે તે અંગે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
એટલે જે રાજકોટની જે દુર્ઘટના દર્દનાક બની, એની પહેલાં પણ અમે ફન બ્લાસ્ટ, પછી સર્કસ, આતાપી વન્ડરલેન્ડ, એ બધાના ઇન્સ્પેક્શનો પહેલાં કરાવીને બંધ કરાવેલા જ હતા. એ પછી પણ અમે જેટલા પણ ગેમિંગ ઝોન હતા, 16 જેટલા, એ બધાનું ઇન્સ્પેક્શન કરાવ્યું. એની ઇન્સ્પેક્શન not generate કરી અને એમને ઇન્સ્પેક્શન not આપી છે. ઘણા એમનો રિપ્લાય પણ આપ્યો છે, અમુકનો બાકી છે. તેમ એમને આજે સમજ આપી છે કે એમનો રિપ્લાય કરે. એટલે અમે એક કોમ્પ્રિહેન્સિવ ઇન્સ્પેક્શન જે તે વખતે કરેલું છે.
સાહેબ, મોલની અંદર
ફાયર એનઓસી જોવાતી હતી, હવે એનું ઇલેક્ટ્રિકલ ગેજ
એટલે બધી આખી ટીમ બનાવીને અમે ઇન્સ્પેક્શન કરેલું હતું. ફાયરની સાથોસાથ એનો ઇલેક્ટ્રિક લોડ, એના સેફ્ટીના સાધનો, એમના રસ્તા બે છે કે નહીં, સાઇનેજીસ છે કે નહીં, ફાયર એનઓસીની જે બધી આનુષંગિક બાબત છે એની તલસ્પર્શી અમે ઇન્સ્પેક્શન એ વખતે કરેલું અને એની જ ઇન્સ્પેક્શન not અમે આપી હતી. અમુકનો રિપ્લાય આવ્યો છે, અમુકનો બાકી છે.